મેળો તો બંધ છે ભાઈ, ખાલી ફરીને તો મોજ લઈ લઈએ. શું શું ગોઠવી રહ્યા છે બધું, કેમ? આ બાજુ પણ રાઈટ એક ગોઠવાઈ રહી છે. જો હજી તો કામ ચાલુ જ છે મેળાનું તો. આ હિંચકા છે અહીંયા, મોટો હિંચકો ગોઠવાઈ રહ્યો છે અહીંયા. ચૈત્ર મહિનાનો એકમનો દિવસ છે મિત્રો, દર્શન કરવા માટે આવ્યા છે આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરે. તમે પાછળ જોઈ શકો છો માટેલ ધરો છે. માટેલ ધરાના પણ તમને દર્શન કરાવું, કેમ કે આજે અવાજ થોડોક બેસી ગયો છે એટલે મિત્રો થોડોક અવાજ નહીં નીકળે. અને આ બાજુ અમારા અનુદેવ છે, કહી દે અંદર હેલો, જય ખોડિયારમાં કે જય ખોડિયારમાં બધાને. મિત્રો દર્શન કરવા માટે આવ્યા છે આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરે. ચૈત્ર મહિનાની એકમ છે, એકમના દિવસે દર્શન કરવા માટે આવે છે હું અને અનુદેવ. આજે મેળાનું આયોજન છે પણ હજી ચાલુ નથી થયું મિત્રો. આ બાજુ ઘણા બધા પક્ષીઓ ઉડી રહ્યા છે માટેલ ધરાની અંદર. જો પવિત્ર પાણી માનવામાં આવે છે, એકદમ શુદ્ધ પાણી છે. આખા ગામના લોકો અહીંયાથી પાણી પીતા હોય છે મિત્રો. જો આ બાજુ પાણી બધા ગામના લોકો અહીંયા પાણી ભરી રહ્યા છે માટેલ ધરાની અંદરથી. અને આ પાણીને મિત્રો ગળ્યા વિના પાણી પીવામાં આવે છે, એકદમ પવિત્ર પાણી છે. ગમે તેવા રોગો હોય નાબૂદ થઈ જશે. સામે આ શ્રી ખોડિયાર માતાજીના મંદિરના જો ધજા ફરકી રહી છે. ચાલો મંદિરમાં આપણે દર્શન કરવા માટે અત્યારે જઈએ મિત્રો. કોમેન્ટમાં અવશ્ય જય ખોડિયારમાં લખજો. હું અનુદેવ કહી દે જય ખોડિયારમાં કહી દે. અનુદેવ અમારા અહીંયા ઊભો છે. ચાલો મિત્રો અમે જઈએ દર્શન કરવા માટે અત્યારે. લાસ્ટ સુધી બધા વિડીયો જોતા રહેજો.
અહીંયા છે મગરની મોટી મૂર્તિ. તો ચલો મગરના આપણે દર્શન કરીએ.
બરોબર જાય મિત્રો.
મા જગદંબાનો અસવાર છે મગર. અને જ્યારે જ્યારે આપણે દર્શન કરવા માટે માટેલ ધરાના દર્શન કરવા માટે આવે ત્યારે મગરના મૂર્તિના દર્શન થાય છે.
ચાલો.
અને પાછળ પણ ધરો દેખાઈ રહ્યો છે. ચલો મંદિર. આજે મિત્રો ચૈતર મહિનાનો નવરાત્રિનો પહેલો દિવસ છે. એકમના દિવસે અમે દર્શન કરવા માટે આવે છે માટેલ ધામ આઈ શ્રી ખોડિયાર માતાજીના મંદિરે. આ છે આઈ શ્રી મા ભગવતી ખોડિયાર માતાજીનું મંદિર. અમે પણ દર્શન કરવા માટે આવે છે. તમે બધા ભાઈઓને દર્શન કરાવી રહ્યો છું. અવશ્ય કોમેન્ટમાં બધા ભાઈઓ આઈ શ્રી ખોડિયારમાં જરૂર લખજો, વિડીયોને વધારે શેર કરજો. આ છે વર્ષો જૂનું આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર. અને અહીંયા એક ઝાડનું વૃક્ષ જોવા મળશે, એ પણ તમને દેખ.
અત્યારે સાંજનો સમય છે એટલે આરતીનો સમય થઈ રહ્યો છે મિત્રો, અને ભાવિ ભક્તો પણ બહોળી સંખ્યામાં અત્યારે સાંજના સમયમાં પણ દર્શન કરવા માટે આવી રહ્યા છે. જોઈ શકો છો આ બાજુ, કેમ કે થોડી વારની અંદર હવે આરતી ચાલુ થવા જઈ રહી છે અને અમે પણ દર્શન કરી લીધા છે અત્યારે મા ભગવતી આઈ શ્રી ખોડિયાર માતાજીના.
જય ચાલો.
અને અહીંયા જો આ ઝાડનું મોટું વૃક્ષ છે, વર્ષો જૂનું ઝાડનું વૃક્ષ છે અને અત્યારે પણ પાંદડોથી લીલોછમ એકદમ ઝાડનું વૃક્ષ જોવા મળે છે. અને એમાં અહીંયા મિત્રો એક આ ત્રિશુલ જોવા મળે છે. અહીંના સ્થાનિક લોકોના મોઢે સાંભળવામાં આવ્યું છે કે આ ત્રિશુલ આ ઝાડનું વૃક્ષ એમાં જોવા મળે છે અને દર વર્ષે એમ કહેવામાં આવે છે કે ચોખાના દાણા જેટલું આ ત્રિશુલ વધતું જાય છે. મિત્રો જોઈ શકો છો, આ નજીકથી તમને આ ત્રિશુલ દેખાડી રહ્યો છું, કેટલું લંબાઈ છે આ ત્રિશુલની. જુઓ સામેથી જોવા મળી રહ્યું છે આ ત્રિશુલ, અહીંયાથી અહીંયા સુધી આ ત્રિશુલ જોવા મળે છે. દર વર્ષે લોકોના મોઢે સાંભળવામાં આવ્યું છે કે એક ચોખાના દાણા જેટલું દર વર્ષે આ ત્રિશુલ વધતું જ જાય છે. મિત્રો આ મા જગદંબાનો સાક્ષાત પરચો છે, આ ઝાડનું વૃક્ષ છે. આ બાજુ પણ જુઓ મોટો ભોજનાલય પણ આ બાજુ આવેલું છે, ભોજનાલય પણ ચાલુ હોય છે મિત્રો સામે આ બાજુ. અને મેલડી માતાજીનું મંદિર છે. તો મિત્રો આજે તમને મા ભગવતી આઈ શ્રી ખોડિયાર માતાજીના દર્શન કરાવ્યા. આની પહેલાં પણ આપણે એક વિડીયો આવેલો છે યુટ્યુબની અંદર, એ પણ અમે તમને દેખાડ્યો હતો. આજે નવરાત્રિ, ચૈત્ર મહિનાના નવરાત્રિ ચાલુ થઈ હતી એટલા માટે અમે દર્શન કરવા આવ્યા અને ફરીથી આ વિડીયો અમે બનાવ્યો છે. હું અને અનુદેવ બંને આવ્યા છે દર્શન કરવા માટે ચૈત્ર મહિનાના પહેલાં નવરાત્રિના દિવસે. આ બાજુ જુઓ મોટી ધજા ફરકી રહી છે મા ભગવતી આઈ શ્રી ખોડિયાર માતાજીને સામે જોઈ શકો છો. ચલો હવે મેળાનો માહોલ કેવો છે એ જોઈએ આવીએ આપણે. દર્શન કરીને અહીંયા મિત્રો આવ્યા એટલે અહીંયા જોવા મળ્યું છે કે અનુદેવ કે મારે પપ્પા ખાવા માટે લેવું છે. તમે લોકો આને શું કહો છો કોમેન્ટમાં અમને જરૂર જણાવજો. અનુદેવને એક આપે અમે લઈ આપ્યું છે ને આ તમને
મેળામાં ફરવા માટે મિત્રો આવી ગયા છે, પણ અત્યારે જો મેળો બંધ છે, બધું આયોજન થઈ રહ્યું છે મેળાનું. અનુદેવને બે આવ્યા છે. અનુદેવ કેમ મેળામાં માટેલ આઈ શ્રી ખોડિયાર માતાજીના મેળામાં ફરવા માટે આવ્યા છે, પણ અત્યારે જો હજી બધું ચાલુ છે ગોઠવવામાં, કેમ કે હજી ચાલુ નથી થયું, હજી લગભગ 1-2 દિવસની વાર લાગશે. ને અત્યારે શું શું ગોઠવાઈ રહ્યું તમને દેખાડીએ. અત્યારે જો આજુબાજુ બધી દુકાનોમાં આ બાજુ રાઈડ તો ગોઠવાઈ ગઈ છે, હજી ચાલુ નથી થઈ, કેમ કે હજી 2-3 દિવસની વાર લાગશે લાગે. એટલે બધું તમને દેખાડીએ, બધા લાસ્ટ સુધી જોતા રહો. જો આ નાની રાઈડ છે, આ પણ હજી બંધ છે, ચાલુ નથી થઈ.
અને આ બાજુ મોટી છે જો, આ મોટી રાઈડ છે, હજી બંધ છે ભાઈ. ઓલી બાજુ પણ ઘણી બધી છે, એ પણ તમને દેખાડી લાગશે કે વીડિયો ઉતરો. અનુદેવ શું ખાયેલા તું? એમ બુદ્ધિબાલ ખાય છે અનુદેવ અમારે. આ બાજુ જઈએ હાલો મેળામાં. મેળો તો બંધ છે ભાઈ, ખાલી ફરીને તો મોજ લઈ લઈએ. શું શું ગોઠવી રહ્યા છે બધું કેમ? આ બાજુ પણ રાઈટ એક ગોઠવાઈ રહી છે જો, હજી તો કામ ચાલુ જ છે મેળાનું. તો આ હિંચકા છે અહીંયા, મોટો હિંચકો ગોઠવાઈ રહ્યો છે અહીંયા. આ બાજુ છોકરાઓ માટે છે ભાઈ. આ બાજુ ઘણી બધી દુકાનો છે અહીંયા. મેળાનું સારું આયોજન છે, પણ હજી વાર લાગશે 1-2 દિવસની. આ બાજુ પણ ઘણી બધી દુકાનો આવેલી છે. તો ચલો અમે ફરી લીધું મેળામાં, વળી પછી ફરીથી આવશું ચાલુ થશે ત્યારે. કેમ અનુદેવ? એમ કે વળી બીજી વાર આવશે મોજ કરવા માટે મેળામાં. હજી તો બંધ છે મેળો, ચાલુ હજી થયો નથી ભાઈ, ગોઠવાઈ રહ્યું છે બધું મેળામાં. અનુદેવ અમારે બેઠો છે નાના મોટરસાયકલમાં. જો ભાઈ મેળો તો બંધ છે, પણ અનુદેવ કે અમારે મોજ લેવી છે. કેમ ભાઈ?
આપણે એટલો ગેટ બહાર ના નીકળીએ એની પેલા લડાઈ ચાલુ હોય.
એમ જો અનુદેવ અત્યારે મજા લઈ રહ્યો છે. કેમ અનુદેવ, કેવી મોજ આવે છે? હજી તો મેળાની શરૂઆત હવે થાય છે ભાઈ, આજ તો ચાલુ નથી થયો મેળો. માટેલ આવ્યા છે.
એટલે 5 વાગ્યા ચાલુ થાય મેળો.
ક્યારે થાય છે ચાલુ?
નું થાય ને 5 વાગ્યા.
5 વાગે કાલે. હા ભાઈ કહે છે 5 વાગે કાલે મેળો ચાલુ થવાનો છે ભાઈ. અમે આજે એક દિવસ વહેલા આવી ગયા છે ને આ બાજુ જો રાઈટ હજી ગોઠવવાનું ચાલુ, ફિટિંગ છે બધું, ફિટિંગ કામ ચાલુ છે હજી. આ બાજુ ફિટિંગ થઈ ગયું, લાઇટ ફિટિંગ ચાલુ ના, લાઇટ ફિટિંગ ને એવું બધું ચાલુ છે ભાઈ અત્યારે. જુઓ તો અમે અનુદેવને થોડાક હિંચકો ખવડાવી નાખીએ, પછી જાય ઘરે ને ફરી આવીશું કાલ પરમદી પાછા વળી મેળામાં ફરવા માટે.